બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. ફરેડી પદયાત્રી સંઘ શ્રી 5 પદ્માવતીપુરી ધામ, પન્ના, મધ્યપ્રદેશ. અમે સૌ સુંદર સાથ રાત્રિ રોકાણ અભયપુરા હતું. ત્યાંથી સવારે નીકળી બ્યાવર રોડ પર આવેલો હનુમાનજીનું એક સુંદર મંદિર છે, ત્યાં ગાડી રાત્રિ રોકાણ કર્યું છે. આજે 17મો દિવસ છે આજે, બરાબર? તો સમસ્ત સુંદર સાથ સુખ સ્વરૂપે અહીંયા આવી પહોંચ્યો છે. કોઈને કોઈ જાતની કોઈ તકલીફ નથી અને શાંતિથી બધા સુંદર સાથ પદયાત્રા કરે છે અને જમવાનું પણ એક બાજુ થાય છે. તો સેવા પૂજા પણ થઈ ગઈ. બરાબર? બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.
पंजे वाले की जय।
પેલા એક ભાઈ પૂછ.